લખતર તાલુકામાં હનુમાન જન્મોત્સવની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. તાલુકામાં આવેલ હનુમાનજી મહારાજની નાની દેરીથી લઈ જાણીતા મંદિરોમાં વહેલી સવારથી જ હનુમાનજી મહારાજના દર્શન કરવા ભક્તોની ભીડ જોવા મળી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરમાં આવેલ પાતળિયા હનુમાન, ખીજડીયા હનુમાન, બાલા હનુમાન, પંચમુખી હનુમાન, પીજીવીસીએલ હનુમાન, વિજય હનુમાન, પાટડિયા હનુમાન જેવા વિવિધ મંદિરોમાં હનુમાન યાગ, હનુમાન ચાલીસા, મહાઆરતી, મહાપ્રસાદ, બટુક ભોજન, શોભાયાત્રા, સંતવાણી, સુંદરકાંડના પાઠ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે લખતર મધ્યે આવેલ રામ મહેલ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સુંદરકાંડના પાઠનું આયોજન કરાયું હતું. લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ ગેથરા હનુમાનજી મંદિર ખાતે સવારથી જ ભાવિ ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવતા 5 યજમાનોએ યજ્ઞનો લાભ લીધો હતો. લખતર તાલુકાના કડુ ગામે તળાવની પાળ પર આવેલ હનુમાનજી મંદિર ખાતે કડુ ગ્રામજનો દ્વારા છેલ્લા 95 વર્ષથી યજ્ઞ યોજાય છે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કષ્ટભંજન દેવ કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય. આજે સંવંત 2081ના ચૈત્ર સુદ પૂનમને શનિવારનો સરસ મજાનો સમન્વય થતા સમસ્ત લખતર તાલુકાની અંદર અનેકો નાના મોટા ગામની અંદર પરમ પૂજ્ય પરપ્રાતસ્મરણીય ભગવાન પરબ્રહ્મ શ્રી અંજની પુત્ર વાયુસુતજી હનુમાનજીના મંદિરે અનેક જગ્યાએ નાની મોટી કોઈ પણ મંદિર દેરી જ્યાં પણ અનેકો પ્રકારે આજે ઘણા વર્ષે પૂનમને શનિવારનો સમન્વય થવાથી અનેક ભક્તોની ભીડ ઉમટી પડી હતી દર્શન માટે. તેમજ અનેક નાના મોટા યજ્ઞ યાગ અને હનુમાનજીના મંદિરે અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો બધાએ સાથે હળીમળી ખૂબ પ્રેમ ભાવથી બટુક ભોજન, બ્રહ્મ ભોજન, યજ્ઞ યાગાદિ કર્મ કરી અને આજે સંવત 2081ના હનુમાન જયંતિનો જન્મોત્સવનો પ્રસંગ ખૂબ સારી રીતે આનંદથી ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. બોલો શ્રી પવનસુત હનુમાનજી મહારાજ કી જય.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.